જય માતાજી, ચમશો બધા મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. બાજુ ગુડ મોર્નિંગ
Good morning.
માસી, ગુડ મોર્નિંગ. કપડો ધોઈ કાઢ્યો માસીએ તો. આ બાજુ કિસ્મતભાઈ ઘેર આવી ગયા પરીક્ષા આપીને. Good morning.
Good morning.
Jayvirbhai good morning. Hey good morning. બાપા ઘેર હોય એટલે બાપા ઊંઘા જ. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, કેવું બંધ કરી ટીવી? હા, તે તમે તો ઊંઘો હો. હા, ચલો આપણે મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. આજે તો આપણા કુટુંબમાં કાકાના છોકરાનો ચોલ્લો ને એવું બધું છે, જમણવાર ને એ બધું અહીં રાખેલું છે. હમણાં મોડા આવીશું બધોય. તો આપણા મઢે તો દર્શન કરીને આવી ગયા છીએ ઘેર. બધો દાદા ઊંઘ્યા. મેં આવીએ બા તો જઈએ ને. હા, જમવાનું તો હજુ ચાલુ નહીં કર્યું, પણ એમ કે રહોડો થોડું કોઈ ભોણો બોણો મેળવાનો હોય મેલતા આવીએ ને. હો, ભોણોને તૈયાર કરીએ કદાચ. હા, જો પેલા ઘેર કોણ આવે? ઈ તો નહીં કોઈ જ હજુ. હું જઈને આવ્યો, મઢે ગયો તો ને કોઈ નહીં. રહોડ જ જઈએ આપણે. લેણો બંધ કરો કીધા, લેણો તો પેલા વાહમાં લે. જવીરભાઈ તો હોઈએ જ્યાં.
કટલેસ હમણાં તરશે લે. સ્માઈલ આલે છે બા.
ક્લિપ લેવા આવે છે, ક્લિપ.
લ્યો ના ના આ ઓ ખાવા બેઠા છીએ. જમણવાર થઈ ગયો ચાલુ નહીં આશીષભાઈ? પપ્પા ને આશીષભાઈ ખાય. માસીને બધો આવ્યો
એ આવા ના પાડતો એટલે મેં
હમણાં આવ્યો તો ખરા, પછી પાહો ઘેર ગયો હે. ચલો ખાઈ લઈએ આપણે. ચોકલેટ મળી આજ. કોનો બર્થડે હતો? છોકરાનો બર્થડે હતો. બસ ઘેર જઈને ખાજે. પોણી હા બોટલમાં મને આપને પીવું હ. આ દર્શિતા એમની સ્કૂલ. હા, જીકે ચિત્ર બેનું ટેસ્ટ લેલો હેણો આમાં ઘેર આમાં. ચલો દર્શુ, જીયા ચીન દર્શુન તૈન
આજે ત્રણ જણને લેવા નહીં
તાણ લેણો બે જાઓ. કેટલા બધા બેસી ગયા એટલી ઉપર નહીં આપડે તો ત્રણ ને બે પાંચ જણો, ત્રણ નેનો ને બે મોટો નહીં કેવડી
એનો બે મોટો
દર્શુ તો દબાઈ દી, દેખાતી એ નહીં.
તો દેખાતી નહીં.
દેખાય?
દેખાય.
ચલો આમાં જઈએ ઘેર. હવે જાય છે બધો મહેમાન તો ઘેર. તો આપણે હવે આવી ગયા છીએ ઘેર. બેન જવું? હા, કેટલા વાગે? સાડા ત્રણ તો થયા. તે ચા કોફી બનાવો એટલા થઈ જાય ચાર. હું વાત કરું ચોય નહીં, ચારનું ખાધું અમે તો જ હતા હો.
ચાંદની ખાધું.
આપણે જોતો હતો ને અલગ હતું. મારા કેટલાય ભાગ હતો.
એ જય જયવીર, ઓ જયવીર, લે તાય મારો છોકરો.
ભૂતવાળો ભાગ. આ બધા ખાસા ભૂતવાળા પણ એ અલગ.
લે ને પછી કપડો ચાલીને પાહું આવું હોય ને બેનપણી નો નહીં ભોણા ને લેણો પછી જતા આઈએ. આવ્યું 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 આવ્યું. બા ખાધું? હા, દવા પીધી હતી? હા, બધા મહેમાન નહીં જ્યું પછી આયા. લક્ઝરી હતી, બીજી ગાડીઓ. ખાસ્યું હતું માણસ તો. ખાટલો ધારો તાર ઊંઘું? હા, અમિયાપુર આ લુગરો લઈને. હા, તે દાર જગતપુર આપ્યો તો, આજે અમિયાપુર. એ છોકરા કોણ બેનપણી હે ને એના છોકરો. તો હાડા પોચ થવા આવ્યા છે. આમાં ચા પીવા બેઠો છે.
તમારું ઉઠાડ્યા બી હારા ચાલેલા, તમે હલ્યા જ નહીં. પછી હું ઉઠી.
હું કહેતી આઈ?
સાચું કહું, આમ આમ કર્યું તો તમને લેવા
ના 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 ના, ખોટી વાત, ખોટી વાત.
ના માનશે, જુઠ્ઠું બોલવું.
તાર જવું હોય ને તો તું ગમે તે કઈ ઉઠા જ દઉં. હવાર ઊંઘવા નહીં દેતી ને મને ઊંઘવા ના દઉં.
એ હા તો હું એમ તમને મને હવા નહીં.
બસ એમ કે તારા ઊંઘવાનો ટાઈમ થયો તો એમ કે.
મારે વખત મેકાઈ જતી પાઈ ઉઠી જાય ને તો ઉઠીને તમને ઉઠાડે.
હું કહેતી એ તાર જવું જ નતું.
ના માનશે તો એવું હોય.
મનીબુન આમાં કચરો વારે છે આ બાજુ. જયવીરભાઈ રમસ.
એ ઉભો રે.
જયવીર, જયવીર, એ લે. ઓ વાગી ગયા છે પોણા સાત. હા, બાજુ રોધણ થઈ ગયું છે, ખીચડી અને બનાવી ડેટો બટાકાનું શાક. આપણે એક ટાઈમ બટાકા તો હોય જ આપણા ઘેર. બટાકા બનાવે.
આ રૂમાલી બોન વાહન ધોવો હ. તો ચલો આપણા મઢે જતા આવીએ, દર્શન કરતા આવીએ.
બપોરે આજ તો બટાકા જ.
બપોરે બટાકા તો જમ્યા હતા અમે તો, એટલે છોલે ચણા, બટાકા, કટલેસ, ઢોકરો, દાળ ભાત, બાસુંદી.
હા, એમ નહીં, ઘેર બટાકા જ બનાવ્યા હતા. કઈ ના ઓલી
તો અત્યારે શું બનાવ્યું?
ગલકો
હલકો બનાવ્યા? મન તો ડેટો બટાકા જેવું દેખાયું.
ગલકો મોતીથી.
તો ચલો આપણા મઢે જતા આવીએ. ઓ આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. કાકા તો દીવા કરે. હા કાકા, પાટ નહીં કાલ સાફ કરી દેવું?
હા, સવારે વહેલા સવારે પેલું કરી દેવાનું.
શું કરવાનું?
સવારે સવારે.
હા હા, થોડી વાર બેસીએ. તો આપણા મઢે આવી ગયા છીએ ઘેર દર્શન કરીને. તો દવા લાવું? હા, આપી કશું. એ રોટલો બનાવો વઘારેલો.
હું હા જયવીર શાક
શાક ગલકો.
ગલપટ બનાવે, એક જ બનાવી
હા, એક જ
બાજરીનો રોટલા
બનાવો.
એટલે લાયા તા ને એવો
જે દાળ લાયા હતા એવો તૈયાર, જેવો બનાય એવો આપણે ટ્રાય મારીએ,
પેલો પનીરનો મસાલો નાખજો ભાઈ.
બનાવીએ એનો.
આ બાજુ તો વઘાર થઈ ગયો, રોટલો વઘારવાનો હતો.
આપણા દશેરાના દારે હું લાવ્યો તો તૈયાર હોટલમાં, એ બધો કે ભાડ્યો તો દાદાને બધા
હમ હ
ટ્રાય મારીએ એવું બની જાય. એક જ બાજરીનો રોટલો બનાવડાવ્યો માસી જોડે.
હમ અને આપણે તો રોટલો છોડીએ.
બહુ નેનો ના મોટો, આપણે ચોડીને ખાઈએ ને એવું સેજ સેજ મોટું રાખ.
હા, આવો મોટો જ રાખે, બહુ નેનો તો નહીં કર્યું. આ બાજુ નતું વઘારવાનું, આ બાજુ બધું લુખીને કમ્પ્લીટ કર્યું રહોડું.
ચમ
હવે પાહુમાં લુખવું પડે. તાન કોમ વધારે
લઈ જાઓ, માન નહીં લેવું.
એ બાજુ વઘાર દીધો હોય તો.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ડોલકોનું કોમ નહીં, લઈ જાઓ.
હું તો તેલ લેવા પઈ જોવાય જવાનું આજ તો વહેલું.
આજે સબ હવે
હાસ તો મીનાભાઈ કે તું તો મોડી મોડી આવું, બધું અડધું પતી જાય હકે, એટલે આજ તો વહેલું જવું હ ફટાફટ. તાન.
કોમ પતી જાય એટલે ઉપડીએ.
હવ.
કાલ તો મારે એડિટ બાકી હતું એટલે જ ગયા હતા.
હમ.
આ ઊંઘ પૂરી નહીં થતી ને એમાં શરીરે સાથ છોડવાનું ચાલુ કરી દીધું.
<laughs> તે હરખી ઊંઘ લઈ લે આની પેલા.
હવે મારે સાત આઠ કલાકની ઊંઘ લેવી પડે, ત્રણ ચાર કલાકની ઊંઘમાં નહીં પેલું એ થાય.
હમ.
પરમદાર તો બાથરૂમમાં વયો પડ્યો ને તે સોલાઈ ગયું જોરદાર.
હા.
આમ ઊભો થયો ને એવો આમ ઢળી જ પડ્યો ડાયરેક્ટ, ચક્કર આવે ને તો આમ
<laughs>
બાના આપણે નવા નવી જાન પેલું એ થયું ને તાના બા એવી રીતે ઢળી જ પડી એકદમ આમ ભૂઈ જ પડી ગઈ બા.
હા. ઓવ. હમ.
એટલે મારે એવું તો નહીં ને,
હરખું ઊંઘવા નહીં ને એટલે એવું થાય.
ઊંઘ પૂરી નહીં થતી મારી. તો આપણે રોટલો વઘારી દીધો છે મસ્ત. હવા નવ થઈ ગયા છે. ના બાજુ ખાવાનું ચાલે હ. આહો બન્યો જો, થોડો વઘાર બાર્યો હ. ચેવો હ ટેસ્ટ મારે?
તો કેવો
ચાખ્યો માસી? ચેવો બન્યો ફાઇનલ? ખટાશ સેજ ઓછી રાખી હ, મસ્ત બન્યો ને? બાના ચખાડજો થોડું. ચલો ખાઈ લઈએ આમાં. બા તું તો દૂધના ખીચડી ખાઉં. હા
સાસવાળું આવે ને.
હા, બા તો છાશે પીવો ને બધું પીવો. કેવો બન્યો કે હેન?
કરવું લાગે વગર બાર સારું લાગે પણ કરવું લાગે.
એ તો બધો ને બધું ના આવડો કોઈ.
જો ને તો તમારું જોઈન કહું તેમનું બોલ.
તું આઈ આઈ ઘડીક થઈને આ કરજો, પેલું કરજો.
મેં કશું કીધું જ નહીં.
હેડ હેડ તાન લહણ હું તો નાખવાનું ભૂલી ગયો તો બોલ, પાછળ નાખ્યું એટલે એર્યું કચાશ હશે ને એટલે કડવું લાગતું હોય. તો ચલો ખાઈ લઈએ આપણે. લ્યો હણ ખાઈ પી નવ દવા આલી લઈએ બાને. ના બાદ તો જયવીરભાઈ રમે છે. નાખું લે, આમાં નાટક કરશે હો. આયો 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 આયો. અરે જયવીર એ આયો, લાય ઈ
ના.
હા, આ ખબર નહીં ચોનું હ, ખબર નહીં. ગરબા હ. હું જવું ભવાઈ જોવા હો. હાર.
પૈસા હા, કઈ લાવો.
દિવાળી આવી, પૈસા પૈસા કરે બધા નહીં.
એ તો એકવી તારીખે.
પેલી છોડી કે મારા લુગડો લાવવો, પેલો કે મારા લુગડો, પેલો કે મારા ટેટા લાવો, પેલો કે મારા ટેટા લાવવા.
કપડો તો દાદા મને લઈ આવવો પડશે હો, મારે નહીં.
પૈસા જોઈ લાવો. હા, ઘરમાંથી
બંધ ચમ કર્યું આર્યું એ?
બધા પૈસા પૈસા.
કપડો તો મારે લાવવો પડશે હો દાદા.
દુકાન વાળો કે મારા પૈસા મોકલો, તો હું લાવું?
હોઈ જાય ને ટીવી ટીવી કર્યા કર. હારા અગિયાર થયા, હોઈ જો હણો. ભવાઈમાં તો નતું પેલું એ
હમણાં હમણાં તો પડી હોત.
મરી ગયું તો બહુ છે. આ ટીવી જો. અલે આ તારી હજુ મેં ગયો ખાય હ. હા,
હા, ખીચડી ખાઈને તો ખાઈ ગયા.
ખીચડી વઘાઈને ખાધી હે. એ આ જબરું તમે તો ખો હો.
આ કીધું નહીં ખાઈ.
હું પાંચ વાગ્યાનું લે લે લઈ લે
હજુ કોઈ મેલ્યું જ નહીં પાહું ગેસ ઉપર.
અલે હા, ઉંદેરો મેં હું તો જઈ કામ કરો હોડો.
જતો રે ખરો બા.
ભાઈ જતો રહ્યો.
બસ કશું મેળ્યું નહીં આ બાદ. તો આજનો બ્લોગ આપણે કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, મસ્ત કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગુડ નાઇટ, જય માતાજી.